હર હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જશે. પહેલાં તો મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે મળશું નવા બ્લોગ સાથે. ઘણા દિવસો પછી અમારો વ્લોગ આવશે, કારણ કે મારી પાસે ટાઈમ નહોતો મળતો, એટલા માટે અમે બ્લોગ શૂટ નહોતા કરતા. તો હજી અમે જવાનું છે આજે ફરવા, તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બાય.
અમે બધા લોકો બેસી ગયા છીએ. વૈશુબેન છે, હું છે. અમે જાય છે ફરવા. અહીંયા લીધો છે ઈકો, કારણ કે બધા ફેમિલીને જવાનું હતું એટલા માટે. તો ગાઈઝ, હું તમને બતાવું છું, હમણાં બધા બેઠા છે. બેન છે, પછી યાનભાઈ છે, ઓલા મમ્મી ને ભાઈ ને ભાભી ને બધા આગળ છે. આ વૈશુબેન છે. તો ગાઈઝ, બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, જઈને પછી તમને બતાવીશ. તો ગાઈઝ, આ છોકરા બહુ હેરાન કરે છે અમને. તમે જોઈ શકો છો ડેડ ક્યાં ખેલ કરે છે. કુમાની સભે બેઠા છે આના. વૈશુબેન પણ બ્લોગ શૂટ કરે છે, હું પણ બ્લોગ શૂટ કરું છું. તો આગળ છોકરા બહુ હેરાન કરે છે. ભાઈ ભાભી આગળ બેઠા છે, અમે બધા પાછળ બેઠા છે. પવન બહુ મસ્ત આવે છે. જીયાનભાઈ ખાવાનું ચાલુ કરી દીધું છે.
ખતમ થઈ ગયું.
આવ્યો આવ્યો દાખલા. પપ્પા, જીયાન તો જો, જીયાન ને તો અસલ માતા છે. ભાઈ કેમ કરે જોજી, જો તો ખરી. અમે પૂકી છે ગાત્રાળમાં, પણ એ ફોટા શૂટ કરવાની મનાઈ છે, એટલા માટે ખાલી ગેટનો જ ફોટો લઉં છું. તમે જોઈ શકો છો છે ગેટ, કારણ કે અહીંયા ફોટા શૂટ કરવાની મનાઈ છે એટલા માટે.
અમે ગાત્રાળમાંથી નીકળી ગયા છીએ. અમે લોકો પાછા બેસી ગયા છીએ રિટર્ન બધા.
અમે અમે બે બે તું ઉતરી જાને.
અમે આવી ગયા છીએ હવે. ક્યાંય વાત છે અગત્ય બાપાએ. આ લોકો બધા ઇકોમાંથી ઉતરી છે, બધું જોઈએ છે. મમ્મીની લેકર આવી છે. હાય ડબુબેન. ગેસ જો, અહીં કેટલી બધી માછલી મરી ગઈ છે, પાણી ઓછું છે એના કારણે. નહીં,
યાને કે હું ગાડીને ધ્યાન રાખું કે કોક ચોરી કરી જાય તો.
દાદી જ્યાં છે કઈ જાય.
મંદિર છે.
એ એને પકડો.
પોપટ પણ બોલે છે.
એમાં છે ને માછલા.
લોકો આવી ગયા છે કુવાને કાંઠે વૈશાલીબેન માટે રીલ બનાવવા માટે. ઢબુબેન જોઈ રહ્યા છે કુવામાં. આમાં પણ માછલા છે. જોઈ શકો છો વૈશાલીબેન એક ધારા રીલ ઉપર રીલ ઉપર રીલ ઉપર રીલ ઉપર રીલ ઉપર બનાવે છે. હા અક્ષયભાઈ, તો અમે આવી ગયા છે સોડા પીવા માટે.
હા.
આ ડ્રોઈંગ ટેબલ અહીંનું છે, બહુ ફેસિલિટી વાળું ડ્રોઈંગ ટેબલ છે. ગાઈસ, આવું ડ્રોઈંગ ટેબલ તો તમે ક્યાંય નહીં જોયું હોય. ડેવિલભાઈ તો ડ્રોઈંગ ટેબલ માંથી ચડીને બેઠા.
આ દયો.
ગાઈસ, મમ્મી છે. મમ્મી એ ભાઈ છે ફૂલ સોડા. હવે ડબુબેન નો વારો.
આવડા ગલાસુ.
હું તો કોઈ નાની ગલાસ લીધી હશે.
હાય શીતલબેન. Shitalben, I so nice looking like a wow. Misuben, તમારે ફોટોશૂટ કરે તો બહુ મસ્ત. ઢબુ દે. હાલો, ઢબુબેન નો વારો છે.
નહીં.
Let's go.
એટલી બધી બાપા.
Let's go.
આ ઢબુ અડાડી ખાલી ભલે ને બાયણે વળી જાય.
વૈશુબેન નો વારો છે.
હોય આમાં. બધા નમાઈ દેવાના હોય. બાકી આ પીવાય નહીં.
હાલે, મારા અક્ષયભાઈ નો વારો છે.
ઉભો રહેજે, ઉભો રહેજે.
વૈશાલીબેન ઉભો રહે છે, ઉભો રહે છે, એમ જ કરે છે.
નહીં, ઉભો રહે.
નાખની ભાઈ, વન ટુ થ્રી.
હાલે ભાઈ હવે. જો ગાઈસ, અક્ષય એ આજે ઓલા પીણાઈ નથી.
એમ જ પીવાની.
અક્ષય પી રહ્યો છે ફૂલ.
અક્ષયભાઈ જીતી ગયા છે બધા કરતા.
અક્ષયભાઈ બધી ફિનિશ કરી ગયા છે.
જો હજી બે ને અમે મૂકીને વયા ગયા છે ગાડી વારવા માટે. એ લોકો ક્યાંક ગયા છે ને જીયાનભાઈ ભૂખા થયા છે. જીયાનભાઈ, હજી શું ખાવું છે તમારે?
ફાકી.
કઈ ફાકી?
ઓલી.
ના એવો
નહીં, આપ દે મને.
લોકો આમથી આવે છે. અમે તો વહી ગયા હતા ગાડી લઈને. ગાઈસ, અમે લોકો આવી ગયા છે નર્સરીમાં. બહુ મસ્ત નર્સરી છે. ઝાડવા લેવા માટે આવ્યા છે. સીતુભાઈ જોઈ છે.
ઓલા આપણે ઘેર છે ને નેવાય.
અરે રો, પગ તો શું ધકેસ.
હા, ફૂલ આવે ને.
કેટલી મસ્ત નર્સરી છે અહીંયા.
આ જો મસ્ત છે પીળું. કેમ મસ્ત છે કે?
ઓલું તો જો, કેવું છે મોટું બધું.
આ મમ્મી, ઓલ જાસૂદ જો.
ઓલું જાસૂદ તો જો,
આ તો
સોરી
કેવું છે. હા એલી
આ તો
મમ્મી, એ લઈ લો.
પીળું ને લી.
જાવું છે એનામાં.
જા શીતલી. ગાઈસ, કેટલું મસ્ત જાસૂદ છે અહીંયા. મસ્ત નર્સરી છે. ટાટા
ટાટા ટાટા
ટાટા.
ટાટા. જાવા જાવા.
જાવા છે ને જાવા?
બેસે.
હે નો તોડાય નહીં.
બેસે.
હા, બે છે. હાલો.
આ બેસે આ બેસે આ બેસે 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 આ બેસે.
ભાઈ ને મમ્મી વાત છે. બહુ મસ્ત, બહુ ફાઇન નર્સરી છે ગાઈસ. તમે પણ આવજો ગળુમાં. હાય શીતલબેન, શું તમને કઈ પસંદ આવ્યું છે? હે શીતલબેન, તમને કઈ પસંદ આવ્યું છે? શું આવ્યું છે?
મને તો ઘણું બધું વેલ બતાવ.
અહીં જોઈ શકો છો, અહીંયા બહુ મસ્ત મસ્ત છે. શું કહેવાય? એડીએમ. આ એડીએમ છે ગાઈસ. આ બધી વેલું છે.
ને એડીએમ તો શું મસ્ત છે.
એડીએમ બહુ મસ્ત ઝાડવું છે. જો ગાઈસ, અહીંયા તો એડીએમ તો બહુ ઝાઝા છે. વાવ, જો એડીએમ.
આવે ને આમાંથી જ પછી
વૈસુબેન, શું લીધું છે તમે? એ વૈસુબેન,
કઈ નથી લીધું હજી, જોઉં છું.
વૈસુબેન, આજે તમે સો બ્યુટીફુલ લાગો છો.
જયંતીની જો શુભ યાત્રા.
આ છે અમારા શીતલબેન.
પોરબંદર, ઉના, તાલાળા, કેશોદ, કોઈનાથ,
શીતલબેન બેહી ગયા છે મોફતનું ચાપુ વાસવા માટે.
ગુજરાતના ભાવનગર નેશનલ હાઈવે, જૂની ગાડી કામ હારે લોકો.
ચાપુ વાંચે છે, ચાપુ.
સો રૂપિયાથી માંડીને બસો ત્રણસો. એડીએમ નથી, એડીએમ ઝાડવા.
શીતલી, કેવું તમને અહીંયા ફિલિંગ થાય છે?
હા હા, અહીંયા પવન આવે છે.
બહુ મજા આવે છે બેસવાની.
પવન સરસ આવે.
જો અમે ફ્લાવર લઈ લીધા છે, બેસી ગયા છે. બેસવાની જગ્યા પણ નથી, કારણ કે ફૂલ
હવે અમે
ઓલા કેવા છે ગુલાબ જેવા.
જામ થઈ ગયું છે. જીયાનભાઈ, હસી જ જાવ તમારે.
મમ્મી, ક્યાંક રોકજો, ખાવું.
શીતલબેનને લાગી છે જોરની ભૂખ. શીતલબેન, હવે ક્યાં સાંજ છે?
આદરી.
હાદરી. પછી કઈ
તમે બી કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. અમે જઈએ છીએ આદરી, પછી અમે માતાજીના દર્શન કરી લઈએ, પછી અમે જઈશું નદી, ત્યાં ડેમ છે. હા, પછી અમે જઈશું ડેમે નાવા, કારણ કે તડકો બહુ છે ગાઈસ, ને મને લાગી છે ભૂખ. તમારે કંઈ ખાવું છે?
તો ગાઈસ, બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બાય. ગુલાબ મારા જઈ લો.
ટોપ રિક્ષા આવવા દે.
ગાઈસ, અમે પહોંચી ગયા છે આદરી.
આવા દે, આવા દે, આવા દે.
હે
ફૂલ ટર્ન માર દે.
શીતલબેન કહે છે કે ફૂલ ટર્ન માર દો અક્ષયભાઈને.
આવા દે, આવા દે, આવા દે, આવા દે, જા દે સીધું સીધું.
અમે વાર હતા ગળું મયુરભાઈ
હા ગાઈસ, આવી ગયું છે આદરી.
ખાઈ લેવું આગળ.
તો ભાઈ જા ચાદરીનો.
આભાર. અરે અરે અરે,
હે, કેમ છે?
તમે પહોંચી ગયા છે.
ઓલી કલર કેવી સરસ છે જો. હવે જો કેવી લાગે લાલ કલરની, પિંક કલર લાલ મસ્ત લાગે. ઈ લાલ નથી તો પિંક છે ગાંડી.
કરણ
હા, ઘાટો પિંક હે, રાણી કલર હશે. ઓલી બાજુ છે, મેં હમણાં જોઈ.
છે છે ઢબુ નથી આવી ને કોઈ દી? અમે કેટલી વાર આવી ગયા.
હું તો પહેલે મને બહુ આવવાની છે.
આપણે માતાજી જા હશે હાસા.
અમે આવી ગયા છે મા કાળી માના મંદિરમાં. અમે પહોંચી ગયા છે દરિયા કિનારા માટે. તો નાસ્તો પણ જાજો બધો લઈ લીધો છે. આ લોકો બધા જાય છે. નાનીમાં પાછળ છે, છોડાની બાટલી લઈને આવે છે. ગાઈસ, જોઈ શકો છો તમે બધા. ગાઈસ, જોઈ શકો છો આજે દરિયો બહુ ખારો છે, મોજા મારે છે બહુ જ. છે અહીંયા મેં શિવ લખ્યું છે પણ વિખાતું નથી, ન વિખાય. ગાઈસ, અમે બધા બેસી ગયા છે જમવા.
જો મને પાણી પડી ગઈ કેવી. હું તો જોયા વગર ની ભાગ્યું કે પેલા ભાગો પછી જોઈ.
અમે જંગલમાં બેસી ગયા છે નાસ્તો કરવા માટે. અલે વૈશાલ બેન, આમ કરો.
ચપ્પલ ઉપાડી હાથમાં
શીતલબેને બધાને બીવડાવે કે હાવ જોયા જો કેવું મસ્ત જંગલ છે.
હા હા
જંગલમાં બેસી ગયા છે નાસ્તો કરવા માટે. તમે જોઈ શકો છો શીતલબેન પણ ચડ્યા છે ઝાડવે.
બોલે બોલે
તો હવે અમે લોકો ઘરે પહોંચવા આવી ગયા છે. વૈશુબેન સાવ થાકી ગયા છે, શીતલબેન પણ બહુ થાકી ગયા છે, લોકો પણ બધા થાકી ગયા છે. અમે પહોંચવા આવી ગયા છે ઘરે, થોડુંક છેટું છે હજી.
તો ખાવાના.
તો ઘરે જઈને મળીએ. બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બાય. તમારું ઘર આવી ગયું છે.
મને કહો કે ખોટે ખોટે કહેતા હતા.
બોલવા ડેલાના ઘણી અંદર નાખવો પડશે.
જો ગાઈસ, અમારું ઘર આવી ગયું છે. ચાલો, બકરે નીંદર કરી લીધી હોય તો ઉતરશો. આ બે બકરે છે, બકરે ખૂબ નીંદર કરી બે.
તો ગાઈસ, અમારો આજનો બ્લોગ કેવો લાગ્યો હોય કહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હમણાં હમણાં ટાઈમ નહોતો મળતો એટલા માટે બ્લોગ શૂટ નહોતા થતા. હવે ટાઈમ મળશે એટલે બ્લોગ શૂટ કરશું. તો કાંઈ નહીં ગાઈસ, અમારો બ્લોગ કેવો લાગ્યો એ કહેજો અને ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું નવા બ્લોગ સાથે કાલે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, બાય.